નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ફરિયાદી શ્રી પાસેથી છરી બતાવી સ્કોર્પિયો ફોર વ્હીલરની લૂંટ કરી નાસી જનાર આરોપીઓમાંથી એક આરોપી તથા સ્કોર્પિયો ફોર વ્હીલર સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ team. Police inspector Shri M B Osura સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ second police inspector M R Solanki સાહેબ નાઓ તથા સર્વેલન્સ પીએસઆઈ એમ બી વાઘેલા સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફને સૂચના આપેલ અને તેઓની સાથે રહી સદરુ ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદી શ્રીની ફરિયાદ હકીકતના આધારે તથા હ્યુમન સોર્સિસથી તથા અંગત બાતમીદાર પાસે મળેલ બાતમી હકીકતથી સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘેલાભાઈ તેજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ મહાવીરસિંહ નાઓએ ગણતરીના કલાકોમાં સદર ગુનાને અંજામ આપનાર આરોપીઓમાંથી ગોપાલભાઈ જગદીશભાઈ મેરને ઝડપી પાડી લૂંટ કરેલ સ્કોર્પિયો ફોર વ્હીલર તથા ગુનામાં ઉપયોગ કરેલ મોબાઈલ ફોન મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા આઠ લાખ પંદર હજારના મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં તજવીજ હાથ ધરેલ છે અને વધુ બે આરોપીઓની તપાસ જારી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.